માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં. આપણે છે ને અત્યારે છે ને બસમાં તો છે ને ત્યાં આપણે ઘેરે પગી ગયા છીએ. જુઓ, આ અમારો વાડો છે. અત્યારે આપણે છે ને આપણે જવાનું છે, આપણે આજે કાળી ચૌદશ છે ને કાલ, તો આપણે વડા દળાવવા જવાનું છે, વડાનો લોટ. આપણે છે ને આ સાયકલ લઈને જવાનું છે આપણી, એમાં હવા પુરાવાની છે અને આપણે લોટ હોત દળાતા આવી. મિત્રો, આપણે છે ને ગામમાં પગીએ, આપણે દવણું મૂકીને આવું છે ને, આપણે છે ને સાયકલ હવા પુરાવા જાય છે એ છે જોવાના મંથન. આપણે દવણું દળાઈ ગયું છે ને, જુઓ સાયકલમાં છે ને હવા નથી ભરાણી, કેમ કે દુકાન બંધ હતી. આપણે તો છે ને આપણે ગામની નદી છે આ, જુઓ નાની અમથી ત્યાં છે. આમાં છે ને માછલા છે, જુઓ નાના નાના. મિત્રો, આપણે ઘેરે આવી ગયા છે. આપણે છે ને અત્યારે છે ને આપણે ધૂળ ઝાડા કરવાનું છે, એટલે છે ને આપણામાં ખડ ઉગેલ છે ને એ બધું કાઢવાનું છે. જુઓ કેટલું ખડ છે. આ આપણે રૂમ છે, આ એક આ રહોડું છે આપણે, એમાં ખડ થઈ ગયું છે ને એ કાઢવાનું છે આપણે. મિત્રો, આપણે આ એક ભાગ છે ને આ છે ને સાફ થઈ ગયો છે, હવે આ બીજો ભાગ સાફ કરવાનો છે આપણે. જોવા મિત્રો, આપણે સાયકલમાં હવા પુરાવા લાવવાની હતી ને એ નથી પુરાણી, અને આપણે છે ને રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે. એટલે છે ને આજનો બ્લોગ આપણે પૂરો કરી, આજનો બ્લોગ અહીંયા લગીને જ છે. મજા બીજા બ્લોગ બધાને બાય બાય.